હલો,
હલો, સીતારામ બાપુ.
હા જી, બોલો બોલો. સીતારામ સીતારામ.
હા, ગૌતમભાઈ બોલું છું તુલખાથી.
બરાબર, હા બોલો, હા બોલો, હા બોલો,
હલો, હા બાપુ. એ બાપુ, એક થોડીક એક પ્રશ્ન કરવાનો હતો બાપુ, એટલે તમને થોડાક તમારો ટાઈમ તો છે ને અત્યારે?
હા બોલો બોલો. હા છે ટાઈમ, બોલો બોલો.
હા, મેં કીધું ટાઈમ ન હોય તો પછી આપણે પૂછી લેવાને પેલા.
ના ના, ટાઈમ છે, બોલો.
બાપુ, એક આપણે ગરીબદાસની વાણી છે.
હા
હા, મતવાદી ના માને સતવાદી ની વાત,
બરાબર.
આની કઈ વ્યાખ્યા થોડુંક જણાવશો આના વિશે?
હા તો ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી કાંઈ ન બોલશો, છેલ્લે બોલજો, બરાબર?
હા, ભલે ભલે.
હા હા હા, બોલો બોલો. ગૌતમભાઈ, આ વાણી આ સાખી છે, લગભગ મેં ખોલી નાખી છે. ગરીબદાસ મહારાજ હરિયાણા રાજ્યમાં થઈ ગયા, જિલ્લો ઝજ્જર અને ગામ છુડાણી, ત્યાં થઈ ગયા ગરીબદાસ મહારાજ. એક મહાન સંત હતા, સ્વયં પરમાત્માને પ્રાપ્ત થઈ ગયા હતા અને પરમાત્માને પ્રાપ્ત કરી ચૂક્યા હતા અને પરમાત્મા લય થઈ ગયા હતા. એ મહાન સંતની આ વાણી છે. મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાએ શ્રોતા સુણઘર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. આનો અર્થ છે મતવાદી ના માને સતવાદી કી બાત, મતલબ જે મતવાદી બની ગયો હોય છે, જેમ કે પોતાના જ ગુરુ સર્વશ્રેષ્ઠ છે, મારા જ ગુરુ મહાન છે, અમારા જ ગુરુ મુક્તિ મોક્ષના દાતા છે, બરાબર? એટલે એ પોતાના ગુરુની જ પ્રશંસા કર્યા કરે, પોતાના જ ગુરુના વખાણ કર્યા કરે, બરાબર? કોઈ બીજો વ્યક્તિ એને કહે કે ભાઈ આમાં અમુક બાબતે તમે જે બોલો છો તે વ્યાજબી નથી, છતાં પણ પેલો એનો સ્વીકાર ન કરે, એના ગુરુએ જે કાંઈ એને પ્યાલા પાઈ દીધા હોય, પછી જ્ઞાનના પાયા હોય તોય ભલે ને અજ્ઞાનના પાયા હોય તોય ભલે, પણ એને પકડીને એ બેસી જાય છે અને પોતાના જ ગુરુની માન મોટાઈ બડાઈ કરતા ફરતા હોય છે કે ના, અમારા જ ગુરુ સર્વશ્રેષ્ઠ છે, અમારા જ ગુરુ મહાન છે, અમારા જ ગુરુ મુક્તિ મોક્ષ આપી શકે, બાકી કોઈનું કામ નથી. તો ફરી બીજો કહે કે નહીં, ગુરુ તો અમારા સર્વોપરી છે, સર્વશ્રેષ્ઠ છે, અમારા જ ગુરુ મુક્તિ મોક્ષ આપે, બાકી કોઈનું કામ નથી. તો ફરી ત્રીજો કહે કે નહીં, અમારા જ ગુરુ પૂર્ણ છે, અમારા ગુરુ જેવું જ્ઞાન કોઈનું જ્ઞાન છે નહીં, અમારા જ ગુરુ પૂર્ણ જ્ઞાની છે, અમારા જ ગુરુ મહાજ્ઞાની છે. એટલે આ એકાબીજા પોતપોતાનો મત તાણતા હોય છે, બરાબર. પરંતુ સાચા ગુરુ જેને મળ્યા હોય છે એ તો સૌને સરખા ગણે, નાના મોટા કરે જ નહીં. મારા ગુરુ મોટા એટલે અહંકાર થયો, અને તારા ગુરુ નાના એટલે સામેવાળાને પાડવાનો પ્રયત્ન કર્યો કહેવાય. આને કહેવાય મતવાદ. માનો કે કોઈને ખોટા ગુરુ મળી ગયા છે, છતાં એની વાહવાહી કરતા હોય, માન બડાઈ કરતા હોય, ખોટા ગુરુ હોવા છતાં, હે કોરું જ્ઞાન ફૂંકતા હોય, જીવનમાં આચરણ કાંઈ હોતું નથી, અને એને કોઈ સત્ય કહેનારો મળે કે ભાઈ તમે જે આ કરો છો તે ખરેખર ઉચિત નથી, એમ અનુચિત છે, છતાં પણ પેલો સ્વીકાર ન કરે કે નહીં, સામેવાળા વ્યક્તિને સત્ય જ કીધું હોય, પણ જે અસત્યના પૂંછડા પકડીને બેસી ગયા હોય છે, અસત્યને જ સત્ય સમજીને બેસી ગયા હોય છે, અધર્મને ધર્મ સમજીને બેસી ગયા હોય છે, આવા અજ્ઞાની, અહંકારી, અભિમાની આ કોઈ સત્ય વાતનો સ્વીકાર નથી કરતા અને પોતાના જ બણગા મોટા મોટા ફૂક્યા કરે છે. કોરું જીવનમાં આચરણ હોતું નથી. આતમ પરમાત્મ શબ્દને જાણ્યો પણ ન હોય. વાણી વિલાસ હોય માત્ર, વિશેષમાં કાંઈ ન હોય. વાણી વિલાસ એ વિષય બુદ્ધિનો છે. તો કોઈ સતવાદી એને મળે ને સત્યની વાત કરે તો એ સ્વીકારતો નથી. આને કહેવાય પક્ષાપક્ષી. એકાબીજા પોતપોતાનો પક્ષ ખેંચતા હોય છે. આને શું કહેવાય? વાદ વિવાદ. તો જ્યાં વાદ વિવાદ છે, તર્ક વિતર્ક છે, માન મોટાય છે, અહંકાર બળાય છે, ત્યાં સત્ય છે જ નહીં. કારણ કે વાદ વિવાદ જો હોય તો સવાદાસ બાપુ કહે છે કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. સવાદાસ બાપુ એક મહાન સંત થઈ ગયા. તો એને શું કામ કીધું કે જેને નામ મળી ગયું હોય એનું એક જ પારખું છે. એનું પારખું શું એમ? એનું એક જ પારખું છે કે એને વાદ વિવાદ મટી જાય. નામ એટલે પરમાત્મ રૂપી નામને જે પ્રાપ્ત કરેલી હશે ત્યાં વાદ વિવાદ છે જ નહીં. અને જ્યાં વાદ વિવાદ છે, ઈર્ષા નિંદા છે, તારી મારી છે, ત્યાં સમજી લેજો નામ મળ્યું જ નથી. હે આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપી નામને જાણ્યું જ નથી, ફાલતુનો બકવાસ છે. આ નોટ કરજો. અમને કહેતો સવાદાસ બાપુ કહે છે. તો એને જ મતવાદી કહેવાય છે. જો સત્યની એને પ્રાપ્તિ થઈ ગઈ હોય તો એ મતવાદમાં પડતો જ નથી, વાદ વિવાદમાં ઉતરતો જ નથી. મતવાદમાં, પક્ષાપક્ષીમાં, વાદ વિવાદમાં એવા જ લોકો ઉતરે છે જેને સત્યની પ્રાપ્તિ નથી થઈ. જેને સત્યની પ્રાપ્તિ થઈ જાય છે એની પાસે પછી વાદ વિવાદ રહેતો નથી, તર્ક વિતર્ક રહેતો નથી, ઈર્ષા નિંદા રહેતી નથી. પક્ષાપક્ષી અજ્ઞાની લોકો કરે, જ્ઞાની કોઈ દિવસ નથી કરતો. જ્ઞાનીને ખબર જ હોય છે બધી. જેને આતમ પરમાત્મ શબ્દને જાણી લીધો છે, જેને નામ મળી ગયું છે, એની પાસે તો વાદ વિવાદ ખતમ થઈ જાય છે, ઈર્ષા નિંદા ખતમ થઈ જાય, તારી મારી ખતમ થઈ જાય, કારણ કે એની સમાન દ્રષ્ટિ બની જાય કે જે આત્મા મારી અંદર છે એ જ આત્મા બધાની અંદર છે, સર્વવ્યાપક પરમાત્મા છે. પછી કોની સાથે મતવાદ કરે, કોની સાથે પક્ષાપક્ષી કરે, કોની સાથે વાદ વિવાદ કરે? હે, કરે જ નહીં. તો નોટ કરજો, વાદ વિવાદ, પક્ષાપક્ષી, તર્ક વિતર્ક, ઈર્ષા નિંદા જે કરતો હોય છે એને નામ નથી મળ્યું, એની પાસે સત્ય છે જ નહીં. આ નોટ કરી લેજો, કારણ કે સત્ય પાસે વાદ વિવાદ નથી ને વાદ વિવાદ છે તે સત્ય નથી. આ ફાઇનલ છે. આ એમ બધા સંતોનો આ જ મત છે. તો આ મતવાદી ના માને સતવાદી કી બાત. હવે આ થયો મતવાદીના માને સતવાદી કી બાતનો અર્થ. હવે વક્તા કથા સુણાએ શ્રોતા સુણઘર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. વક્તા કથા સુણાએ શ્રોતા સુણઘર જાય. વક્તા એટલે કથા કરનાર. તો કથા એટલે શું? જેમ કે ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, નવ વ્યાકરણ, એકસો આઠ ઉપનિષદ, બધી શ્રુતિઓ, તમામ સાધુ સંતોના ગ્રંથો, આ બધી એક પ્રકારની કથા જ કહેવાય. તો તમામ ધર્મોની અંદર પોતાના ધર્મોની પોતપોતાની રીતે કથા કહેતા હોય છે. મતલબ બધા ધર્મો પોતપોતાના ગ્રંથોને વાંચીને સંભળાવતા હોય છે, કહેતા હોય છે પબ્લિકને, બરાબર? તો જે વક્તા છે તે ખરેખર કેવો હોવો જોઈએ? વક્તા પૂર્ણ સત્યને રસ્તે ચાલનારો હોવો જોઈએ, જેના જીવનમાં આચરણ હોય, પૂરી સમજણ હોય, નિરઅહંકારી હોય, લેશ માત્ર રાગ દ્વેષ ઈર્ષા નિંદા જેની અંદર હોતી નથી. કથા કરીને જેને પૈસા લેવાનો કોઈ ભાવ નથી, પૈસા ઉપર જેની નજર નથી, એવો વક્તા હોય કે જેને એક જ ભાવ પ્રેમ હોય કે હે પરમપિતા પરમાત્મા, આજે કથા હું કહું છું, મારા મુખારવિંદમાંથી જે કાંઈ આ શબ્દો નીકળે છે ગ્રંથોના, તે શબ્દોનો અસર સાંભળનારા શ્રોતાઓ ઉપર પ્રભાવ પડે એવી કૃપા કરજો પરમપિતા પરમાત્મા. વક્તાનો આ સાચો ભાવ છે અને શ્રોતાગણ જે હોય છે, જે કથાનું શ્રવણ કરતા હોય છે, તે એક ચિત્તે કથાનું શ્રવણ કરી પછી જે કથાના શબ્દો એને સાંભળ્યા છે એ શબ્દોને, એ જ્ઞાનને સાંભળીને બરાબર સમજે, સમજ્યા પછી જીવનમાં આચરણમાં ઉતારે, આચરણમાં ઉતાર્યા પછી એ રસ્તે જ ચાલે, તો સમજવું કે એ શ્રોતા ખરેખર સાચા છે અને એ વક્તા પણ સાચા છે. જો વક્તા પાંચ દસ લાખ રૂપિયામાં કથાનું ચાર્જ લેતો હોય અને કથા કરાવનાર વ્યક્તિ પાંચ દસ લાખ રૂપિયામાં કથાકારને વેચાતો લઈ આવતા હોય, તો કથાકાર એ સંતોના ગ્રંથને, એ સાધુ સંતોના લખેલા ગ્રંથોને વેચી રહ્યો છે અને એનો ધંધો છે. કારણ કે જેટલા ગ્રંથો છે તે સાધુ સંતોના લખેલા હોય છે. અમે આ કથાકાર સાધુ સંતોના ગ્રંથોને વેચતો હોય છે, તો કોઈ પણ કથાકારને સાધુ સંતોના ગ્રંથોને વેચવાનો અધિકાર નથી. આ ધર્મના નામે ધંધો છે અને ધંધો કરીને મહાપાપના પોટલા બાંધી રહ્યા છે. આ દરેકને ભોગવવું પડશે, કારણ કે કર્મ તો કોઈને છોડતું જ નથી. એક પ્રકારનું કર્મ જ છે. ધર્મના નામે ધંધો એ કર્મ જ છે, અસત્કર્મ જ છે. પછી જે કથા કરાવનાર છે એ પણ આ ભગવાનોની કથા, સાધુના સંતોના ગ્રંથોની કથા, એનો સત્સંગ, હે એનું જ્ઞાન એ વેચાતું લેવાનો પ્રયત્ન કરતો હોય તો એ પણ અજ્ઞાની છે. અને શ્રોતાગણો જે છે એ પણ જે આવ્યા હોય તેને ખરેખર કથાનું શ્રવણ જો કરવું હોય તો કથામાં એક પણ રૂપિયો અપાય નહીં, પણ બધા શ્રોતાગણો ભેગા થઈ પોતપોતાની શક્તિ અનુસાર, યથાશક્તિ અનુસાર પૈસા એકત્રિત કરીને એનું ભોજન બનાવવાનું હોય. આવનાર વ્યક્તિઓને ભોજન આપે. ભોજન અને ભજન બે જ વસ્તુ સાચી છે. આપણા કાઠિયાવાડના તમામ સત સત્યના જે ધામ છે ત્યાં ભોજન અને ભજન બે જ વસ્તુ ચાલે છે. આપણા કાઠિયાવાડના ધામોમાં ક્યાંય ધંધો નથી ચાલતો, ભજન અને ભોજન ચાલે છે. જેમ કે જલારામ બાપા વીરપુર ધામ, સત્તાધાર આપા ગીગા બાપુનું ધામ, ચલાળા દાના બાપુનું ધામ, સતદેવીદાસ અમરદેવીદાસ પરબધામ, સમઢિયાળા કળસિંહ બાપુ માતા પાનબાઈ માતા ગંગા સતી ધામ, પાળિયાદ વિહળાનાથ બાપુ ધામ, બગદાણા બજરંગદાસ બાપા ધામ, પીપળી સવાદાસ બાપુ ધામ, ઘોઘાવદર દાસી જીવણ સાહેબ ધામ, ભીમ સાહેબ, ત્રિકમ સાહેબ, રવિ સાહેબ, મોરાર સાહેબ અને જૂનાગઢના તમામ ધામો, એ સિવાયના પણ અન્ય અનેક ધામો છે જ્યાં મિત્રો ભજન અને ભોજન બે જ વસ્તુ છે, જ્યાં ધંધો નથી. તો આ કથા કરનારા જે છે તે પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયા ચાર્જ પોતાનું રાખે છે, કથા કરાવનાર ચાર્જ આપે છે. એટલા માટે શ્રોતાજનો જે છે તેમાં પરિવર્તન આવતું નથી. છેલ્લા પચાસ વર્ષથી હું આ કથાન કથણી સાંભળતો આવું છું મિત્રો. દેશનો સુધાર થવાને બદલે ઉલટાનો બગાડ થઈ રહ્યો છે. છેલ્લા પચાસ વર્ષોથી જેટલા ભારતની અંદર ધર્મો છે બધાનો સત્સંગ, બધાની કથા ચાલી જ રહી છે, પણ પરિવર્તન કેમ નથી આવતું? સુધારો કેમ નથી આવતો? કારણ કે વેપાર છે, ધંધો છે, એટલા માટે સુધારો આવતો નથી મિત્રો. આ જ કારણ છે સુધારો નહીં આવવાનું કારણ આ જ છે. અઢારે વરણ એક સાથે નાતી જાતિ ધર્માધર્મી પંથાપંથી ભૂલી અને બધા એક ચિત્તે કથાનું શ્રવણ કરે તો જ મિત્રો પરિવર્તન શક્ય છે, એ સિવાય અસંભવ છે. કારણ કે શુદ્ર વૈશ્ય ક્ષત્રિય બ્રાહ્મણ આવું કોઈ વર્ણાવર્ણી નથી, કોઈ નાતી જાતિ નથી. હે હું ઘણીવાર કહું છું કે નાતી અને જાતિ જગતમાં બે જ છે, નર અને નારી. આત્માની કોઈ જાતિ નથી, બધાની એક જ જાતિ છે મિત્રો, એ છે મનુષ્ય, માનવ, ઇન્સાન. માનવ ધર્મ એ જ મિત્રો શ્રેષ્ઠ ધર્મ છે. એનાથી ઊંચો જે ધર્મ છે તે આત્મધર્મ છે મિત્રો.
તો દરેક માનવ એક સમાન બની અને પોતાના આત્માને જાણી, પરમાત્માને જાણીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે. આ છે સાચો ધર્મ, આ છે સાચી કથા. તો કથા પૂરી થાય, હે, વક્તા કથા સુણાએ, શ્રોતા સુણઘર જાય. કથા પૂરી થાય એટલે કથાકાર જે હોય એને કથા કરાવનાર જે કાંઈ પૈસા આપે તે પૈસા ગણીને લે. મંચ ઉપર જે કાંઈ પૈસા આવ્યા હોય તે ગણીને લે. તબલાવાળાને ગણીને આપે, મજીરાવાળાને આપે, પેટીવાળાને આપે, હાર્મોનિયમવાળાને આપે, બેંજાવાળાને આપે. તો આ શું થયું બધું? પછી એક કથાકાર ઘરે જઈ સર્વપ્રથમ પહેલું જ કામ એ કરશે, પૈસા બધા ગણશે, પૈસા ગણી તેજુરીમાં મૂકી દેશે. શું થયું? ક્યાં નજર ગઈ એની? ક્યાં દ્રષ્ટિ છે? પૈસા ઉપર. કથા કરાવનાર પણ પૈસા ગણીને આપી દેશે. તો મિત્રો, કહેવાનો અર્થ એક જ છે કે કોઈ પણ વ્યક્તિને સંતોના ગ્રંથો, સનાતન ધર્મના ગ્રંથો, એક્સ વાય ઝેડ કોઈ પણ ધર્મના ગ્રંથો વેચવાનો અધિકાર કોઈને નથી મિત્રો. કારણ કે એ જગતના સુધાર અને ઉદ્ધાર માટે ગ્રંથો બનાવેલા છે. હવે જગતે આ સુધાર છોડી દીધો, ઉદ્ધાર છોડી દીધો ને એ બેને બાદમાં મૂકી, બાદમાં કરી, સાઈડમાં કરીને ધંધો ચાલુ કરી દીધો. એટલા માટે આ પરિવર્તન આવતું નથી. કારણ કે હે શ્રોતા સુણઘર જાય, વક્તા કથા સુનાએ શ્રોતા સુણઘર જાય. વક્તા કથા સંભળાવીને ઘરે વયો જાય અને પૈસા ગણીને તેજરું મૂકી દે. શ્રોતા કથા સાંભળીને જાય, હે, અને હતેવું ને એવું ઘરે રહીએ તો જ્ઞાન ધ્યાન કી ખબર નહીં, કૈસો જન્મ ગવાય. હવે કથામાં શું જ્ઞાન આપ્યું, શું એ સમજ્યા, શું પછી એ સત્યના રસ્તે ચાલ્યા, આચરણમાં ઉતાર્યું, અમલમાં મૂક્યું, એ જ્ઞાનની જ ખબર નથી એને. અને ધ્યાન, એ કથા ઉપર ધ્યાન તો આપ્યું નહીં, ચિત્ત તો ત્યાં લગાડ્યું નહીં, સુરતા તો ત્યાં લગાડી નહીં, આ જ્ઞાન ધ્યાન કી તો ખબર નહીં, કૈસો જન્મ ગવાય. આવી જ રીતે આ જન્મ, મનુષ્ય જન્મ વ્યર્થ કાઢી નાખે છે મિત્રો.
જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય. તો મિત્રો, કોઈ પણ જગ્યાએ તમે કોઈ પણ સંતોનું જ્ઞાન સાંભળો, કોઈ પણ કથા સાંભળો, એક ચિત્તે સાંભળો, એનું શ્રવણ કરો, પછી મનન કરો, ચિંતન કરો, સમજો, વિચારો, વિવેક જગાડો, પછી આચરણમાં મૂકો, તો જ સુધાર થાય. બાકી પચાસ પચાસ વર્ષથી મિત્રો હું કથા ઘણી સાંભળતો આવ્યો છું. લોકોમાં પરિવર્તન પાંચ ટકાય નહીં હોય, પંચાણું ટકા એવા ને એવા છે. ઉલટાનો બગાડ થતો જાય છે. બગાડ એટલા માટે જ થઈ થાય થઈ રહ્યો છે કે ધર્મના નામે ધંધા શરૂ થઈ ગયા છે. તો મિત્રો આમ છે. તો ગૌતમભાઈ, તમે જે પ્રશ્ન કર્યો કે મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાએ શ્રોતા સુણઘર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય, આ એનો ક્લિયર અર્થ છે. હાલો ગૌતમભાઈ,
હા જી બાપુ બોલો.
કમ્પ્લીટ સમજાઈ ગયું બરાબર?
હા હો બાપુ સમજાણું, કમ્પ્લીટ સમજાઈ ગયો.
એકદમ ક્લિયર? હે,
હા હા.
સારું. તો બોલો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય જય.
જય સત્ય સનાતન ધર્મની.